હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો? જો બે દિવસ ત્યાં ગરમી હતી, આજે પાછી થોડી થોડી ઠંડી છે, તો અવાજ થોડુંક સવાર સવારમાં બેસેલો રહેશે, કેમ કે ઠંડીના સોડા ને છાશ ને થોડુંક વધારે પીવાઈ જાય છે આપણાથી ભૂલમાં ભૂલમાં નહીં પણ ભાવે છે એટલે. પણ બીજું બધું તો ઠીક છે. હજી આને ઉઠવાની ખબર નથી પડતી, બોલો. હવે ક્યારે ઉઠવું છે તમારે? હે અય, હું આ કોને કહેતી હઈશું એકલી એકલી? અય વિસુ, જાગો ને આમ અત્યારે અત્યારમાં.
હમ. કેટલા વાગ્યા?
કેટલા વાગ્યા કે હું પૂછવાનો ટાઈમ છે તમારો? જોવો તમે તમારી રીતે.
આઠમાં દસ ની વાગે, દસ મિનિટ હોય.
તો હાંજે હુવામાં તેમ નથી કહેતા, હાંજે હુવા ટાઈમે દસ મિનિટની વાર છે બારમાં ઈ કે મોબાઈલ જોવા દે, અને અત્યારે એમ કે દસ મિનિટની વાર છે હુવા દે. ઊભા થાવ એક સેકન્ડમાં, હાલો. ચકના છોરા ગરગાડી દી તમારા નાથે ગીજ મૂકવું હોય ને તો સૂરજ ઉગે ને પેલા ઉઠવું પડે. પડી જાહો આ બાજુ. આમ જો હચોડા મામી અને એને હોટલના મસાલા તૈયાર કરી લીધા હે, અને તમે હજી હુતા છો અહીંયા.
હું પદા નથી.
હવે તમે ઉઠો તોય ઘણું છે અત્યારે અત્યારમાં.
એમાં રાતે એને હક નહોતો લેવા દીધો એટલે.
તમને રોજ કોઈ હક ન લેવા દે, તો એક દી ફદો ન લેવા દે, એક દી એમ કે એને માયા ન લેવા દીધો, એક દી એમ કે મામીએ ન લેવા દીધો, એક દી એમ કે મામાએ ઉઠાડ્યો. તો તમને જ બધા હેરાન કરે.
હમ.
કાલ ત્યાં સાંજે આઠ વાગે ને ત્યાં હુઈ જજો ને સવારમાં પાંચ વાગે ને ત્યાં ઊભા થઈ જજો. અત્યારે ઊભા થાવ, હાન હું ઈ નથી કરવાનું. હાલો, શું ખાવું છે?
શું છે ખાવાનું?
જે નાસ્તો કરવો હોય બોલો.
તૈયાર છે આપણે.
હું ઈ હાલશે.
જે છે.
હારું હાલો, વિડીયો કરી દો બંધ.
હમ.
શું ખાવું છે એ બોલો હવે હાજુકલામાં.
ચા ભાખરી.
કેમ વિડીયો ચાલુ હોય તે ગામને સારું દેખાડવા હાટું એમ બોલવાનું, જે છે એ ખાઈ લેશે એમ. હે હે અને વિડીયો બંધ થઈ જાય એટલે શું કહેવાનું? જે ખાવું હોય ઈ. બધાને એમ થાય ભાવિસા બહુ વાયડીએ, પણ ખરેખર મિત્રો જોઈ લીધું ને આટલી વાર લાગે, ખાલી એટલું બોલવું પડે કે શૂટિંગ ઓફ, તા તો શેર બબ્બલ શેર જાગે. અને વિડીયોમાં મયન મીંદડી જોયું અત્યારે ઊંચી નહીં જોવે. અય અય, ઉપર દેખો.
દસ મિનિટ.
નહીં, ઊભા થાવ, એ ઊભા થાવ અત્યારે. અત્યારમાં ખોટી લપ ના હોય ઉઠવામાં,
દસ મિનિટ હું એ જ કહું, દસ મિનિટ મને લપ કરી નાખો.
લપ થાહે ન કર, ઊભા થાવ.
ઊભા થાવ, મોઢું ધોવા જો, પછી આવીને ભાઈને ઉઠાડવાનો. ચાલો ચાલ.
આવી આવી દસ મિનિટ પછી,
मेरा छोटा बच्चा सो रहा है, इस बड़ा लड़का मेरी सासू का भी सो रहा है। आरसुड़ा है थोड़ा सा मेरा क्यूट बच्चा है। ભાઈ, તું નવ વાગે ઉઠજો અને તમે અત્યારે ને અત્યારે ઊભા થાવ. હાલો,
દસ મિનિટ હું વાંધો ને.
નથી ઊભા થાવ. તો મિત્રો, સવાર સવારમાં વિશાલને હેરાન કર્યા અને પછી જો તમને દેખાય છે આ શું છે? ભૂંડનું છે ગટરમાં. અહીંયા મારા મામાજીના ઘરની પાછળ જ ગટર છે. એક નાનકડું હતું એ તો મને એમ છે આમ ક્યાંય વયું ગયું, અહીંયા સુધી આ પહોંચી ગયું હતું. એટલે અહીંયા હે ને હવે અમારે કંઈક લગાવવું પડશે, કેમ કે જો એ પાડીને આ બાજુ વહી આવે છે એના ભૂંડડી લાગે છે સાઈડ જે હોય એ. પણ જો તો ખરી કેવું છે, અત્યારે અત્યારમાં ગટરમાં આવી ગયું છે. પહેલા બહુ જોવા મળતા, હવે તો ક્યાંક જોવા મળે છે. તો આજે કોને કોને ભૂંડડાને જોયું કોમેન્ટ કરજો. હશે એ ભૂંડડું ઉભો રે,
ભૂંડડું ભૂંડડા આરે બાતે
એ ભૂંડડું, એ મારું પ્યારું પ્યારું ભૂંડડું. એનું બચ્ચું આમાં ક્યાંક અંદર વહી ગયું લાગે. વિશાલ, એક હતું હજી ભેગું. હું ન કરું વિશાલ. આય આય, એ ભૂંડડું ક્યાં ગયું? એ ભૂંડડું દેખાય છે અમને મિત્ર? ભૂંડડું ઈ નહીં, હું હું નો અડું.
દિવાલ ને પૈસા મારા તે કાઢી દે
કેમ એમાં મેં કી બાજુ ની અડું? દિવાલ કઈ બાજુ ની અડું? ગોઠવાવી કઈ હે? નથી ગોઠવાવી તો વાંધો નહીં, લ્યો.
આજે જોઈ લે ભાવિશા બપોરનું જમવાનું શું બનાવી રહી છે. ભાવ, શું બનાવવાની આજે બપોરે જમવામાં?
દાળ અને ભાત,
સાથે બીજું કઈ રોટલી એવું કઈ ખરું?
બટેકાનું શાક અને રોટલી.
તું કઈક રસોઈયા મમરા બનાવવાની વાત હતી, કઈ બનાવ્યા કે નહીં તમે?
શું?
લસણિયા મમરા
લસણિયા મમરાને બનાવીશ હો.
ક્યારે? અત્યારે ભૂખ લાગે છે, ચા પીવી છે તો કેમ થશે?
લસણિયા
બનશે ચા?
ના, ચા નહીં બને.
કેમ?
I hate tea. એ
ઓ માર્મિક, તું કાતર ની અડી, તીખી હોય.
સીઝર મૂકી દે.
અરે અરે, સિઝલર સિઝલર સીઝર છે.
સીઝલર ની સીઝર. એ તીખી છે કાતર મૂકી કાતર.
હા, જો જો જો, આવી ગયા, જો આવી ગયા. મારા છોકરાઓને ખીજાતા જ હોય બધાય કે.
છોકરો બહુ ડાયમાનો રહ્યો.
હા, ચલો, ઘરકામ બધું થઈ ગયું છે, ગોઠવાઈ ગયું છે. માર્મિકભાઈ જાગીને એના નખરા ચાલુ કરી દીધા છે કે તું નાનો છો.
અને જો સાધુ સોખા સાધુ.
એટલે ક્યાં છે સાધુ?
નામ છે ચોખાનું, સાધુ ચોખા, બાસમતી ચોખા, રેટિયો દેશી તુવેર દાળ.
ઠેક, એવું છે, તને એમાં પણ ખબર. વાહ ભાઈ વાહ.
મામી કેટલાક ભાત ખાહો?
ચાલો તો વિડીયોમાં આગળ બન્યા રહેજો મિત્રો, અને જો અમારો વિડીયો તમને ગમે તો આગળ શેર કરતા રહેજો, લાઈક, કોમેન્ટ ને શેર, અને ચેનલમાં નવા હોય તો ફોલો કરી લેજો. બનાવ્યા હતા પણ આને ભાઈવા નહીં, બહાર હોટલે જઈને ખાઈ આવ્યો, અને આ જો ખોટું ખોટું હે ને પાછો અહીં ખાવા બેસી જવાનો છે. શું ખાઈ આવ્યો યશુ? પકોડા. જો બે પ્લેટ પકોડા ખાઈને આવ્યો. અને તે કેવી ડાળ બનાવી હતી, કોઈને ભાવતી નથી એવી.
દૂધ દઈને રીંગણું, ટમેટું ને બધું નાખી દો.
હરખવો નાખ્યો તો? હા, એ મામી ઘર પાછળ છે હરખવો.
હે તો તમે ખાઓ ગટરમાં જાય.
તો મિત્રો બધા જમવા બેસી ગયા છે અને અમે મેં પોતે જમી લીધું છે, અને માર્મિક છે ને આમ રમે છે. બધી બધી ક્યાં? બધી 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 ક્યાં છે? જો અમે બધી બધી રહીને ત્યાં માર્મિક જોયા કરે બારી ખોલીને. જો બધી બધી. અને આ બધા જો જો ભજીયા લઈ આવ્યો, ખાઈ ગયા, ઝાપટી ગયા, હજી લઈને આવ્યો હતા. વાહ ભાઈ વાહ. ચાલો તો અમે હવે ઘડીક વાર શું ચાલો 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 તો મિત્રો અમે હવે ઘડીક વાર સૂઈ જઈએ, અને પછી હે ને આપણે ભાવું જોડે છે ને એક પ્રેન્ક કરવાનો છે, તો વિડીયોમાં આગળ બન્યા રહેજો.
ચાલો ને ચાલો.
ઉતરવાની તૈયારી કરતા હતા અમે, પણ મારી કીધે ન ઉતરાય, ભાઈએ ઉતારી લીધા છે ઘણા બધા પપૈયા. જો અમર અમર મામાએ જો કેટલા ઉતારી લીધા. વાહ ભાઈ વાહ, આ ભાઈ માસ્ટર છે પપૈયા ઉતારવામાં. મને કીધું તું, પણ હું તો ખાલી આ સીતાફળી ઉપર સડ્યો હતો અને આ પાળ ગઈ હતી હેઠી, તો મારા અલગ પાયર આમ તરી આવે, મારે ગોઠવવી પડી હતી. એટલે આ સીતાફળીમાં હવે હું સાહસ નથી કરતો, આમ છેટો તો દસ ફૂટ છેટો રહો, અને એ ભાઈ પપૈયા માથે ચડી ગયા. વાહ ભાઈ વાહ. હવે છે ને વાળ કપાવીને નકરા છે ને હવે ખર્ચા કર્યા કરશે ને, હવે નકરું બિલ બગેડા કરવાની છે. બરોબર, તને એવો ભ્રમ હોય તો કાઢી નાખજે કે હું ઉડન ખટોલામાં બેહીન વહી જઈશ, એવી આશા ન રાખતા. વાહ ભાઈ વાહ. તો તો ખરા આ મોઢા ઉપર રાખ તો પાંચ મિનિટ મોઢા ઉપર રાખ. કા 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 શું થાય, શું થાય હે ઓ બેબી, શું થાય? ચાલો મિત્રો વાગી ગયા છે ચાર અને ભાઈ સાહેબ હીટ મારે છે. મામી અને માર્મિક અહીંયા ચૂલામાં જો કઈ ગોઠવે છે. ન્યા હું કહીશો એ ગયો ગયો, ન્યા હું કહીશો ગયો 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 કરતો.
હા, હાથ બગડશે તો તારી માં મારશે એમ કે છે મામી. જો આવ્યા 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 આવ્યા. મિત્રો, ભાવ થઈ છે એક કલાકથી તૈયાર, હજી તૈયાર થઈ રહી નથી અને ઠેલામાં ગોતી રહી છે એની લિપસ્ટિક.
એમને આ લિપસ્ટિક તો જડ્યો છે, આના ઉપરથી એમ કે આ અહીંયા રહ્યું, જો આ તમારા છોકરાનું ને તમારું જ કામ છે.
એ આ બધું અમારું જ કામ હોય, તમારા હાસવાના વેતા ન હોય ને.
એક લિપસ્ટિક તૂટી ગઈ મિત્રો, અરજી કરો, અપીલ કરો. આના માટે આપણે હે ને શું કરવું પડશે તમને ખબર હે? ઓલ શું કહેવાય આ રોડ ઉપર કરે
અંતિમ સંસ્કાર.
ડામર આરસીસી
ઈ નહીં હવે કંઈક જોતું હોય ને આપણે નો આપ્યું હોય એને શું કે
તો
ઓકે.
આંદોલન કરવું પડશે મારે. મને હવે નવી લિપસ્ટિક લઈ ગયો, કેમ કે જો આ ગઈ છે તૂટી, જો જો
આ દેર પોજે જો બે હે ને આમ તેમ બેઠા બેઠા હે ને એ તૂટી જાય.
આ ગઈ છે તૂટી, અને હવે લઈ દેવી પડશે તમારે નવી.
ઓલું મીણબત્તીથી નવી ચોંટાડ દઈ.
જો જો આને આઈડિયો હારો, મસ્તનો આઈડિયો તારો, વાહ ભાઈ વાહ. હમણાં દેર ભોજાઈ કયું ના ઝઘડો કરે છે ચા બનાવવા માટે.
આ તે તોયડું દીકુ, આ તે એડું તું
આ હા પાડવાના ઘુઘા, હા આમ કેવાય. ના ના મેં નહોતું આડ્યું એમ કે તે લીધું તું ઈ તે લિપસ્ટિક
લીધું તું ને આ
બાર મેં એક ત્યાં લિપસ્ટિક લીધી જ મારા દીકરા. જો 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 જો, એ મામી ચા બનાવો છો? એ મામી ચા બનાવો છો? જો જો, એ માઈ જાવ એમ કીધું જો એને. જો ભાऊ ચા એ નો બનાવજે તને તાર મામીજી જો કપડા હંધ.
માં ક્યાં પીવો ન બનાવી દેતા
હા લ્યો, એ મામી ચા બનાવો છો?
નહીં.
એ એ દરવાજો નોખો કરી નાખ્યો. એ યસલા ઓલા ઓલા શોકેસ નો જો દરવાજો નોખો કરી નાખ્યો કેતો એને કઈ
એવું પહેરીને આવી વી વર્ષ છે તેદુનો તૂટેલો છે. મુકડા ઘોઈસ તું ઘોઈસ.
આવી રાઈડો તો તું ઘુઈસ, એને ખબર છે કે તું ઘુઈસ છો.
વી વર્ષથી પરણીને આવ્યો ને એના મોઢે આવા ન હોય.
ઘુઈસ મારે મેં કહી દે તો ઘુઈસ કે તો ઘુઈસ ઘુઈસ
છોકરો ઘોઈસ કહેતા હતા.
જો ઘુઈસ, વાવ ઘુઈસ
આપણે હજી વાર છે કોકને પૂરવા જવાની. ખુદ પૂ આ આ આ તું મારું કઈ ટકવા નહીં દે મને એમ છે.
ઘુઈસ.
તો મિત્રો, અમે જઈએ છીએ જેતપુર ખરીદીમાં. માર્મિકભાઈના કપડા લેવાના છે, કેમ કે બે દિવસ પછી આપણે લગ્નમાં જવાનું છે. તો માર્મિકભાઈના કપડા પૂરા થઈ ગયા છે નાના બેબલાના, એટલે આપણે જવાનું છે કપડા લેવા. તો હવે અમે પહોંચી ગયા છે જેતપુર ખરીદીમાં. આ જેતપુરની કેવી શેરી છે?
મતવા છે
મતવા શેરીમાં પહોંચી ગયા છે મિત્રો શોપિંગ કરવા માટે. અને વિશાલને શું લેવાનું છે?
માર્મિક ના પેન્ટ
તમારું શું લેવું હતું?
કુર્તો લગનમાં પ્લાઝો
અને એની પહેલા શું લેવું હતું? એ તો મારે લેવી હતી. તમારે શું લેવું હતું?
કુર્તો કુર્તો રસ ગરબાનો
ઓલું બીજું કંઈક લેવું હતું ને?
ચશ્મા.
આને અમારે જો લેવાનું ખૂટે જ નહીં, શોપિંગ નું નામ પડે ને એટલે. અને અત્યારે ઈ જો માર્મિક નું તો લેવું હશે જ લે. પેલા એમની શોપિંગ થાય, પેલા ઓલું શું કરે?
અને આવી ગયા છે આજે અમે યલો
ઘરેથી એમ ન કે આપણે આ લેવું છે એમ, પણ પછી પોતાનું અહીંયા પૂગે ને એટલે આપણું રહી જાય સાઈડમાં ને એનું આવી જાય પેલા.
તો હવે બધાને ગુડ નાઇટ. અમે જેતલસર પહોંચી ગયા છે. ભાવું જો સૂઈ ગઈ છે અને માર્મિક જો બેડમાં આટા મારે છે. દીકુ, તો શું કરે છે? શું કરે છે? મમ્મી તો સૂઈ ગઈ છે. જો દાંત કાઢે, જો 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 જો. ઓલી બાજુ મામા ને બધા સૂઈ ગયા છે, હું પણ સૂઈ ગયો છું. તો ચાલો બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કાલે મળીએ આપણે નવા બ્લોગમાં.
હર હર મહાદેવ.